શું તમને ઘૂંટણમાં દુખાવો છે? શું ડોક્ટરે તમને ઓસ્ટિયોઆર્થરાઈટિસ એટલે કે ઘૂંટણના ઘસારાનું નિદાન આપ્યું છે અને હવે તમારી પાસે બે જ વિકલ્પો બચ્યા છે, ઇન્જેક્શન અથવા Knee Replacement? પણ શું તમે જાણો છો કે 2,000થી લઈને ₹25,000 સુધીના કયા ઇન્જેક્શન ખરેખર તમારા સાંધાને સાજા કરે છે અને કયા માત્ર તમારા ખિસ્સા ખાલી કરે છે? કયું ઇન્જેક્શન કેટલા મહિના ચાલશે, તેને કેટલી વાર રિપીટ કરી શકાય અને કયા સ્ટેજમાં કયું ઇન્જેક્શન ખરેખર પૈસા વસૂલ છે? અંતે હું તમને એક એવું રહસ્ય જણાવીશ કે ઘણીવાર એક સાદું ઇન્જેક્શન મોંઘા ઇન્જેક્શન કરતાં વધુ સારું કામ કેમ કરે છે. નમસ્કાર, હું છું Dr. Jigar Gajjar, એક ઓર્થોપેડિક સર્જન, અને આજે હું તમને ઇન્જેક્શન થેરપીનું એવું સત્ય જણાવીશ જે કદાચ તમારા સાંધાને ઓપરેશન થિયેટર સુધી પહોંચતા બચાવી લેશે. આગળ વધતા પહેલા એક વાત સમજી લઈએ જે મોટાભાગના લોકો નથી જાણતા. આ ઇન્જેક્શન કોઈ હાડકામાં નથી અપાતું, પણ બે હાડકા વચ્ચેની જે ખાલી જગ્યા હોય છે, જેને આપણે જોઈન્ટ સ્પેસ કહીએ છીએ, ત્યાં આપવામાં આવે છે. ઘૂંટણનો ઘસારો એટલે કે ઓસ્ટિયોઆર્થરાઈટિસ એ માત્ર ગાદીનો ઘસારો નથી, પણ સાંધાના પડનો સોજો એટલે કે સાઇનોવાઇટિસ અને સાંધાના પ્રવાહીમાં થતા રાસાયણિક ફેરફારની બીમારી છે. આ બીમારી મુખ્યત્વે ચાર સ્ટેજમાં વહેંચાયેલી હોય છે. ગ્રેડ 1 અને 2માં ઘસારો શરૂઆતનો હોય છે, જ્યાં ગાદી થોડી નરમ પડે છે. ગ્રેડ 3માં ઘસારો મધ્યમ સ્તરે પહોંચે છે અને ગ્રેડ 4 એટલે કે બોન ઓન બોન સ્ટેજ, જ્યાં હાડકા વચ્ચેની ગાદી સાવ ખતમ થઈ ગઈ હોય છે. અહીં જ પેશન્ટ સૌથી મોટી ભૂલ કરે છે. જો તમે ગ્રેડ 4 પર હો તો ઇન્જેક્શન માત્ર સાલ્વેજ એટલે કે ઓપરેશનને થોડો સમય પાછળ ધકેલવાની કોશિશ ગણી શકાય. તે કોઈ કાયમી ઇલાજ નથી. ચાલો, હવે શરૂઆત કરીએ સૌથી સામાન્ય અને સસ્તા ઇન્જેક્શનથી, જેનું નામ છે કોર્ટિકોસ્ટીરોઇડ્સ, જેને આપણે મેડિકલ ભાષામાં ફાયર એક્સટિંગ્વિશર એટલે કે અગ્નિશામક કહી શકીએ. આ ઇન્જેક્શનનો ખર્ચ અંદાજે 2,000થી ₹5,000 સુધીનો હોય છે અને તે 24થી 48 કલાકમાં જ અદ્ભુત રાહત આપે છે. જો તમારો સાંધો અચાનક લાલ થઈ ગયો હોય, ખૂબ જ સોજો હોય અને તમે પગ પણ ન મૂકી શકતા હો, તો આ ગોલ્ડ સ્ટેન્ડર્ડ છે. પણ જે પેશન્ટ્સ વારંવાર સ્ટીરોઇડ લે છે તેમનામાં કાર્ટિલેજ એટલે કે ગાદી ઘસાવાનો દર બીજા પેશન્ટ કરતાં વધારે જોવા મળ્યો છે. આ ઇન્જેક્શનની અસર સામાન્ય રીતે 6થી 12 અઠવાડિયા એટલે કે 1.5થી 3 મહિના સુધી રહે છે. કેટલાક દર્દીઓમાં તે વધુ લાંબો સમય પણ ચાલી શકે છે. પણ યાદ રાખજો, વર્ષમાં ત્રણથી વધુ વાર આ ઇન્જેક્શન લેવાથી કાર્ટિલેજ પર નકારાત્મક અસર થઈ શકે છે. જો તમે ડાયાબિટીસના દર્દી હો તો ખાસ સાવધાન. આ ઇન્જેક્શન લીધા પછી 5થી 7 દિવસ સુધી તમારું બ્લડ શુગર લેવલ વધી શકે છે, એટલે તેનું મોનિટરિંગ કરવું અનિવાર્ય છે. પણ એક મિનિટ, એક ઓર્થોપેડિક સર્જન તરીકે મેં એવા દર્દીઓ જોયા છે જે રૂપિયા ખર્ચ કરવા છતાં અંતે ઓપરેશન સુધી પહોંચી જાય છે. કેમ? કારણ કે તેઓ એક ફ્રી અને સૌથી પાવરફુલ ચીઝ ચૂકી જાય છે, જે આ મોંઘા ઇન્જેક્શન કરતાં પણ ઘણું બધું સારું કામ કરે છે, જે હું અંતે તમને જણાવીશ. પણ એ પહેલાં હવે વાત કરીએ બીજા લોકપ્રિય વિકલ્પની, જેનું નામ છે હાઇલ્યુરોનિક એસિડ, જેને સામાન્ય લોકો સાંધાનું એન્જિન ઓઇલ અથવા ગ્રીસનું ઇન્જેક્શન કહે છે. આનો ખર્ચ 10,000થી ₹25,000 સુધી હોઈ શકે છે.
આ ઇન્જેક્શન તમારા સાંધાના કુદરતી પ્રવાહીની ચિકાશ એટલે કે વિસ્કો ઇલાસ્ટિસિટી પાછી લાવે છે. આ ગ્રેડ 1થી 3ના દર્દીઓમાં 6 મહિના સુધી રાહત આપે છે. જો કે આ ઇન્જેક્શન લીધા પછી તરત આરામ નથી મળતો, તેની અસર શરૂ થતાં 2થી 5 અઠવાડિયા લાગે છે, એટલે ધીરજ રાખવી બહુ જરૂરી છે. આ ઇન્જેક્શન વર્ષમાં એકવાર રિપીટ કરી શકાય છે અને તે લાંબા ગાળે મોંઘી દવાઓ કરતાં વધુ સુરક્ષિત સાબિત થયું છે. ત્યારબાદ આવે છે અત્યારની સૌથી લેટેસ્ટ ટેકનોલોજી, પીઆરપી એટલે કે પ્લેટલેટ રિચ પ્લાઝમા. આને આપણે કન્સ્ટ્રક્શન ક્રૂ કહી શકીએ. આનો ખર્ચ 8,000થી ₹15,000 પ્રતિ સેશન થાય છે. આ કોઈ બહારની ફેક્ટરીમાં બનેલી દવા નથી, પણ તમારા પોતાના જ લોહીમાંથી તૈયાર કરેલું એક સુપર ફ્લુઇડ છે. અમે તમારું લોહી લઈ તેને સ્પેશિયલ મશીનમાં પ્રોસેસ કરીએ છીએ, જેથી પ્લેટલેટ્સ અને ગ્રોથ ફેક્ટર્સ અલગ પડી જાય. પીઆરપી ગ્રેડ 1 અને 2ના દર્દીઓમાં સ્ટીરોઇડ અને એચએ કરતાં પણ વધુ લાંબી, એટલે કે 6થી 12 મહિના સુધી રાહત આપે છે. પીઆરપી બે પ્રકારનું હોય છે, ઓછા સફેદ કણોવાળું અને વધુ સફેદ કણોવાળું. બંને અસરકારક છે, જો કે તમારા ડોક્ટર તમારી સ્થિતિ મુજબ યોગ્ય પ્રકાર પસંદ કરશે. સામાન્ય રીતે પીઆરપીના ત્રણ ઇન્જેક્શનનો આખો કોર્સ વર્ષમાં એકવાર લેવો હિતાવહ છે. આ મોડર્ન સાયન્સ છે, એટલે હવે ડોક્ટરો મિક્સ એન્ડ મેચ એટલે કે કોમ્બિનેશન થેરેપીનો ઉપયોગ કરે છે. જો તમે એચએ અને પીઆરપીને સાથે લો છો, તો તેને બાયોસ્કેફોલ્ડ અપ્રોચ કહેવાય છે. આમાં એચએ સાંધાને તરત લુબ્રિકેશન આપે છે અને પીઆરપી અંદર રહીને ધીમે ધીમે ગ્રોથ ફેક્ટર્સ રિલીઝ કરે છે. રિસર્ચ કહે છે કે આ કોમ્બિનેશન 12 મહિના પછી પણ માત્ર એકલા ઇન્જેક્શન કરતાં ઘણું શ્રેષ્ઠ પરિણામ આપે છે. તેવી જ રીતે સ્ટેરોઇડ અને એચએનું સંયોજન ફાસ્ટ અને સ્લો રીતે કામ કરે છે. સ્ટેરોઇડ તરત સોજો ઉતારે છે અને એચએ લાંબો સમય સાંધાને સ્મૂધ રાખે છે. યાદ રાખજો, ઇન્જેક્શન માત્ર 50% કામ કરે છે, બાકીના 50% પરિણામ તમારી લાઇફસ્ટાઇલ પર છે. વજન ઘટાડવું એ દુનિયાનું સૌથી મોટું અને મફત ઇન્જેક્શન છે. જો તમે 5 કિલો વજન ઘટાડો છો, તો તમારા ઘૂંટણ પરથી 20 કિલોનું દબાણ ઓછું થાય છે. આ સાથે જ પ્રોપર ફિઝિયોથેરાપી અને કસરત કોઈ ઓપ્શન નથી, પણ અનિવાર્ય છે. આજે હું તમને એક એવી કસરત બતાવીશ જેનું લેવલ 1 મેડિકલ એવિડન્સ છે. તેનું નામ છે વોલ સ્લાઇડ્સ. એક દિવાલના ટેકે ઊભા રહો, પીઠ દિવાલને પૂરેપૂરી અડેલી રાખો અને પગ દિવાલથી 1 ફૂટ આગળ રાખો. હવે ધીમેથી નીચે સરકો, જ્યાં સુધી તમે અડધી બેઠક જેવી સ્થિતિમાં ના આવો. 5 સેકન્ડ ત્યાં જ રોકાઈ રહો અને ફરી ધીમેથી ઉપર આવો. 10 વારના બે સેટ રોજ કરવાથી તમારા ક્વોડ્રિસેપ્સ સ્નાયુઓ મજબૂત થશે અને ઘૂંટણ પરનો લોડ સીધો ઘટી જશે. પલાઠી વાળવી, ઉભડક બેસવું અને વારંવાર દાદર ચડતા ઉતરતાનું સખત રીતે ટાળવું જોઈએ. ઘણી ક્લિનિકલ ટ્રાયલ્સમાં જોવામાં આવ્યું છે કે જ્યારે પેશન્ટને માત્ર સાદા મીઠાના પાણીનું ઇન્જેક્શન આપવામાં આવ્યું, ત્યારે પણ 30થી 40% પેશન્ટ્સને દુખાવામાં રાહત થઈ હતી. આને પ્લેસિબો ઇફેક્ટ અથવા થિયેટર ઓફ મેડિસિન કહે છે. આનો અર્થ એ છે કે તમારા મનની શક્તિ અને ડોક્ટર પ્રત્યેનો વિશ્વાસ પણ હીલિંગમાં મોટો ભાગ ભજવે છે. એટલે માત્ર ઇન્જેક્શન પર નિર્ભર રહેવાને બદલે સાચી માહિતી અને પોઝિટિવ એપ્રોચ સાથે આગળ વધો.
ઘૂંટણના આર્થરાઇટિસમાં આપણો મુખ્ય ગોલ માત્ર પેઇન કિલર લઈને દુખાવો દબાવવાનો નથી, પણ સાંધાને શક્ય તેટલો લાંબો સમય જીવંત રાખવાનો છે. જો તમે ગ્રેડ 1 કે 2માં હો તો પીઆરપી અથવા એચએ શ્રેષ્ઠ છે. ગ્રેડ 3માં આ બંનેનું કોમ્બિનેશન લેવું જોઈએ અને ગ્રેડ 4માં સ્ટીરોઇડ માત્ર અંતિમ રાહત તરીકે વાપરવું જોઈએ. તમારા ડોક્ટર સાથે આ લેટેસ્ટ પુરાવા વિશે ખુલીને વાત કરો અને તમારા સાંધા માટે સૌથી સાચો રસ્તો પસંદ કરો. સ્વસ્થ રહો, ગતિશીલ રહો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જણાવો કે તમે કયા સ્ટેજમાં છો અને કયું ઇન્જેક્શન લીધું છે. તમારો અનુભવ અન્ય દર્દીઓને મદદરૂપ થશે. આ માહિતી જાન્યુઆરી 2026 સુધીના તાજેતરના સંશોધન પર આધારિત છે, પરંતુ તબીબી વિજ્ઞાન સતત વિકસે છે. કોઈ પણ સારવાર કે ઇન્જેક્શન લેતા પહેલા તમારા ઓર્થોપેડિક સર્જનની રૂબરૂ મુલાકાત લઈ વ્યક્તિગત સલાહ લેવી અનિવાર્ય છે.